એકવાર સુરીલી ચકલી જંગલમાં ફરવા માટે નીકળે છે. થોડીક વાર ઉડ્યા પછી તેને એક વૃક્ષ જોવા મળે છે. પછી તે જ વૃક્ષ પર જઈને તે બેસી જાય છે. તે જ વૃક્ષ પર ઉપરની ડાળી પર એક કાગડો બીમાર બનીને બેઠો હતો. તે એટલો બધો બીમાર હોય છે કે તે ઉડી પણ નહોતો શકતો. ત્યાં જ સુરીલી ચકલી કહે છે.
આજે વાતાવરણ કેટલું સરસ છે!
આટલું કહેતાં જ તે ગીત ગાવા લાગે છે.
તારારારા તારારારારા તારારારારારારા.
સુરીલી ચકલીનું ગાવાનું સાંભળીને કાગડાને એકદમ જીવમાં જીવ આવે છે, જાણે કે તે એકદમ સ્વસ્થ થઈ ગયો હોય, પહેલાંની જેમ. ત્યાં જ કાગડો એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા માંડે છે.
આખરે આ ચમત્કાર થયો કેવી રીતે? ક્યાંક આ પક્ષીના સ્વરમાં જાદુ તો નથી, જેને સાંભળીને હું ઠીક થઈ ગયો?
ત્યાં જ કાગડો સુરીલી ચકલી પાસે જાય છે અને કહે છે.
તું કેટલા મીઠા સૂરમાં ગાય છે.